રાજકોટમાં આર્ટ ઓફ લિવિંગ ચેપ્ટર દ્વારા બાળકોની આંતરિક શક્તિઓ અને ક્ષમતાઓને વિકસાવવા માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ટ્યુશન લેવલ ટુ નામનો આ બે દિવસીય વર્કશોપ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના રોજ મેઘાણી રંગભવન, ભક્તિનગર સોસાયટી, Rajkot ખાતે યોજાશે. આ કાર્યક્રમ આર્ટ ઓફ લિવિંગના શ્રેયા દીદીના માર્ગદર્શન હેઠળ આઠથી અઢાર વર્ષના બાળકો માટે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે. આ વર્કશોપમાં બાળકોને ભવિષ્યની આગાહી, પ્રેડિક્શન, ટેલિકાઇનેસિસ, માનસિક શક્તિથી વસ્તુઓને હલાવવી અને લેંગ્વેજ ડાઉનલોડ જેવા અદ્ભુત અને અવિશ્વસનીય કૌશલ્યો શીખવવામાં આવશે. આર્ટ ઓફ લિવિંગના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈને આ અંગે વધુ માહિતી આપી હતી.
Why this is happening? What is the reason or what is the, we can't say magic, but what is the reason behind this?
Sir, એક એક વસ્તુ એ છે કે આ બ્લાઇન્ડફોલ્ડ જે છે ને, it is just to show કે ઇન્ટ્યુશન એક્ઝિસ્ટ કરે છે, કારણ કે અ, શું થાય છે કે આજકાલ દુનિયામાં
Yes, yes. That means કે તમારી સિક્સ સેન્સ ને તમે જો જાગૃત કરી શકો તો you can do anything.
Yes. Yes yes Yes, for that you need to be in a calm state of your mind.
Or
એટલે મગજ એકદમ શાંત રાખશે તો થશે.
yes, yes. અને એના માટે શું કરવું?
એના માટે આ ઇન્ટ્યુશન પ્રોસેસ કોર્સ જે છે ને, એમાં છોકરાઓને અ, પ્રાણાયામ શીખવે છે. પ્રાણાયામ મીન્સ કે જે એનર્જી છે એને સાચું માર્ગદર્શન
રિલેક્સ કરી channel
Yes,
માર્ગદર્શન આપવાનું. તો જ્યારે છોકરાઓ કામ હોય ને, તો આપણા જે સૌથી પહેલા વિચાર આવે જ્યારે આપણે શાંતિમાં હોઈએ, તો એ that is known as intuition.
yes.
આપણે ન્યૂટનને જોઈએ, એ ઝાડની નીચે બેઠા હતા.
Right, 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 right.
It was a calm state of his mind.
એટલે I can understood that.
Yes.
મને જે વસ્તુ ઘણી વખત મન થાય છે કે એટલું નહોતો મળતો કે ફોર એક્ઝામ્પલ રાતના હું સુવા ટાઈમે અને કોઈ પણ લાસ્ટ જે મેં વસ્તુ કરી હોય ને, પછી છ કલાકની અંદર પછી ઉઠું ને, એટલે એ વસ્તુને રિકોલ કરવામાં મને કોઈ ફ્રેક્શન ઓફ સેકન્ડ ન લાગે.
Hmm hmm hmm
એ અંધારામાં પણ મેં જે વસ્તુ જે મૂકી હોય ને લાસ્ટ, હું આરામથી ઇઝીલી લઈ શકું છું, રાઈટ?
યસ.
એટલે એનો મતલબ એ થયો કે લાસ્ટ જે મારી મોમેન્ટ હતી હતી પછી મેં જે સ્લીપ લીધી, એટલે ઇન બિટવીન કોઈ ડિસ્ટર્બન્સ નથી.
Correct.
That is the reason મને એવું લાગ્યું કે જે હું છ કલાક પછી જગ્યાએ એ વસ્તુ ઓકેઝનલી ડે ટાઈમે આપણે જે એક્ટિવિટી કરતા હોય છે એ રિકોલ એવી રીતે નથી થતી, કારણ કે દિવસ આખામાં આપણા વિચારોને ઘણા બધી જગ્યાએથી
Hmm correct.
થઈ ગયું હોય.
અતિક્રમણો કે આવતા હોય કે આપણા વિચારો હજાર જગ્યાએ ચાલતા હોય, એટલે કોન્સન્ટ્રેશન આપણું આવે ને આપણે લેપ આપણે કે ઘણી વખત કે લેપ્સ થઈ જાય છે અથવા લેક ઓફ કોન્સન્ટ્રેશન, આપણે જે કંઈ શબ્દો વાપરીએ. ગુડ. પણ આ How much time it takes, કેટલો સમય લાગ્યો તમને આ અહીં સુધી પહોંચતા?
આ અહીંયા સુધી પહોંચતા મારી આઠ વર્ષની જર્ની છે, બટ કોર્સના પહેલા દિવસે જ હું આ બધું કરી શકતી હતી, બટ જે very first day.
Very first day
પણ જેમ જેમ મેં પ્રેક્ટિસ કર્યું તેમ તેમ એટલે એક ક્લેરિટી આવી અને કોન્ફિડન્સ આવ્યો કે અચ્છા, આ જ છે. નહીં તો પછી શું થાય, નવા નવા હોય તો એક્યુરેટ હોય, બટ એ ટાઈમ લે, because you you cannot, હા, આપણે બટ એ ટાઈમ લાગે because તમે નવા નવા હો તો ગિટાર તમે શીખો તો તમે પહેલા દિવસે જ નો એસ કરી શકો, એટલે તમે પહેલા દિવસે પરફોર્મન્સ નો આપી શકો.
confidence no build.
જેમ જેમ પ્રેક્ટિસ કરતા જાઓ, you become perfect in that, right?
Yes yes તથા પછી બી તમે આંખ બંધ હોય તો તમે સરસ રીતે વગાડી શકો, તમારે ટ્યુન ગોતવાની, પકડવાની જરૂર નથી.
હા, કરેક્ટ. તો એ એ એક અન્ડરસ્ટેન્ડિંગ બિલ્ડ થઈ જાય અને that
અચ્છા ભાઈ, આજ આજના જનરેશનને ઇન્સ્ટન્ટ જોઈએ છે, like you, right?
yes yes
તો આજના જનરેશન ઇન્સ્ટન્ટ ગોતવું હોય છે કે ભાઈ, મને આનું ચોવીસ કલાકમાં નાનું એવું રિઝલ્ટ, ચોવીસ અંતર ફોર્ટી એટ અવર્સમાં એવું કઈ
correct.
થાય
વસ્તુ કે જે રિઝલ્ટ નાનું એવું આવી શકે?
થાય છે. એકચ્યુઅલી જો આમ જોવા જઈએ તો જે ફાસ્ટ ફૂડ છે તો એ તો લાંબા ગાળે આપણને તકલીફ જ દેવાનું છે, પણ પહેલા દિવસે, બીજા દિવસે આના અનુભવ થઈ જાય છે.
રાઈટ.
એટલે જેમ કે આને સેકન્ડ ડે, ફર્સ્ટ ડે થઈ ગયું, પણ પછી કેવું છે કે તમારે ફોનમાં વાત કરવી હોય.
ના ના, એટલે હું શું કહું છું કે એની તરફ જવા માટે માણસને કે એટ્રેક્શન હોવું જોઈએ.
હા હા હા
તો પહેલા દિવસે, બીજે દિવસે એને કંઈક થોડુંક લાગવું જોઈએ કે યસ,
ફર્સ્ટ ડે થી જ ઈ રીડ કરી શકશે.
ફર્સ્ટ ડે થાય છે,
બ્લાઇન્ડ fold reading first day
okay,
પહેલે દિવસથી થવા જ માંડે છે.
થી જ થાય છે.
એટલે ચમકારા પછી ચમત્કાર, પણ ચમકારા તો થઈ જ જાય છે.
રાઈટ. તો પહેલા દિવસથી થઈ શકે એવું
હા, પહેલા દિવસે જ,
હા,
ઇઝીલી કોઈ પણ વ્યક્તિ કરી શકે.
હા, પહેલા દિવસે
યસ, જેવું.
એના માટે શું એને કરવાનું?
રીડિંગ કરી શકે.
પહેલા દિવસથી
હા, જો
એ
થઈ શકે એના માટે?
જે
ત્યાં કોર્સમાં પ્રોસેસ.
હા, એટલે જસ્ટ
સત્તર દિવસનો જે કોર્સ છે એમાં ત્રણ દિવસ એ લોકોને અમે ક્રિયાના અમુક એક્સરસાઇઝ કરાવીએ છીએ, તૈયાર કરીએ છીએ ઇન્ટ્યુશન પ્રોસેસ માટે. ચાર દિવસ ઓનલાઈન સાધના પ્રેક્ટિસ કરાવ્યા પછી નેક્સ્ટ શુક્ર, શનિ, રવિ એ લોકોને ઇન્ટ્યુશનનો કોર્સ કરાવવામાં આવે છે. એટલે એ લોકો મેન્ટલી, ફિઝિકલી એના માટે તૈયાર થઈ જાય છે કે એ લોકો એના ઇન્ટ્યુશનને ટેપ કરી શકે.
ઓકે.
અને એ ત્રણ દિવસમાં પહેલા દિવસે તમને સાઠ સિત્તેર ટકાનું રિઝલ્ટ તો મળવા જ માંડે છે.
અચ્છા, અને ટાઈમિંગ?
જો ત્રણ દિવસનો જે પહેલા ત્રણ દિવસ છે એ બે બે કલાકનું હોય છે. એના પછી ઓનલાઈન સાધના ત્રીસ મિનિટ જેટલું હોય.
ઓકે, ટુ અવર્સ એટલે
હા હા, છ છ પહેલા, એટલે બે બે બે.
એટલે પેલા રોજ બબે કલાક ને ત્રણ દિવસ માટે.
હા હા,
પછી ઈ ક્યારે ફિક્સ અવર્સ ખરા કે?
એટલે આપણે કોર્સ રેગ્યુલરલી રાજકોટમાં ડિક્લેર કરતા જ હોઈએ છીએ અને
ડિક્લેર કરવો પડે.
ઓકે,
મેઇનલી શુક્ર, શનિ, રવિ કે કોઈ રજા આવતી હોય તો એની સાથેના ત્રણ દિવસ એવી રીતે કરતા હોય.
હા, એટલે જેનું એવું થઈ કે
અને એ જ છે એ પાંચ વર્ષથી અઢાર વર્ષની એજ છે. હર્ષભાઈ, હર્ષ મહેતા છે,
હર્ષ મહેતા.
ઓકે
એ સ્કૂલેથી આઠ મહિના પહેલા સ્કૂલેથી ઘરે આવ્યો, જમીને સૂઈ ગયો, અઢી વાગે જાગ્યો ને તો બ્લાઇન્ડ, આઈ zero થઈ ગઈ.
okay right okay
આઈ એટેક આવી ગયો.
આઈ એટેક, એમના મધર જ છે, અને આઈ એટેક આવ્યો.
right
પછી એમને બધાય સાયન્સના ડોક્ટરે, અમદાવાદ બધા જ્યાંના પીએચડી લેવલના હતા, બધાએ ના પાડી દીધી.
નાગપાલ
અમદાવાદમાં બધી જગ્યાએ ગયા, બધાએ ના પાડી દીધી.
Memory loss, total memory loss કે
પછી એમને
મેમરી લોસ નહીં, બ્લાઇન્ડનેસ.
બ્લાઇન્ડ,
નહીં નહીં એટલે આંખનું વિઝન,
Eye attack, eye
vision જ ઝીરો થઈ
અચ્છા,
attack, vision zero.
ગયું.
Vision zero થઈ ગયું.
બપોરે જાય, રેગ્યુલર જ હતું, બપોરે જાગી ગયો અને આઈઝ હંડ્રેડ પર્સન્ટ બ્લાઇન્ડ થઈ ગયું.
ઓકે ઓકે ઓહો,
પછી બધા ડોક્ટરને રિપોર્ટ, કોઈમાં કંઈ આવતું નથી અને કોઈ એનો રાઈટ વે પણ નહોતો મળતો. પછી એમને અહીંયા જ આપણા
સર્જરી પોસિબલ નહોતી.
રાઈટ.
અહીંયાના જે આપણા આર્ટ ઓફ લિવિંગના ડોક્ટર છે, એમને એમને ગાઈડન્સ આપ્યું. પછી એને ઇન્ટ્યુશન કોર્સ કરાવ્યો. એ કોર્સ કરાવ્યા પછી એમને પાંચ ટકા, દસ ટકા વિઝન આવ્યું,
ધીમે ધીમે વિઝન.
પંદરમા દિવસથી એમ કે છે કે હવે મને દેખાય છે ધીરે ધીરે.
દેખાય.
Why you are taking arts?
કારણ કે ઓફકોર્સ, એટલે you know આપણે જે પણ સ્ટ્રીમ લઈએ, નો મેટર, આપણે આપણા નેશનને સર્વ કરતા જોઈએ, but arts is a subject જેમાં તમે પ્રેક્ટિકલી બધું you know theory ભણો, તમે પોલિટિકલ સાયન્સ ભણો, હિસ્ટ્રી ભણો, તો એ મને બહુ મોટિવેટ કર્યું. ઇનફેક્ટ મને નેશન સર્વિસ માટે અને નેશન પ્રતિ બહુ જ એક you know proud છે, પ્રાઇડ છે અને I want to serve to my country.
Hmm. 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 Hmm.
તો જે પણ તરીકેથી હવે જર્નલિઝમમાં હું આવવાની છું, તો એટલીસ્ટ વેર પર હું જ્યાં હોઈશ ત્યાં.
You are ready. Good.
અને ત્યાં લાઈક હું જે સ્કૂલમાં ભણું છું ને, એ I was a president of my school last year, first head girl.
Wow, congratulations.
તો Thank you. તો એમાં અ, એટલે વોટ એટ્રેક્ટેડ અસ વોઝ કે એ લોકો જે રીતના હોલિસ્ટિક અપ્રોચ છે ફોર ટીચિંગ અને છોકરાઓને ત્યાં સ્ટ્રેસ બિલકુલ નથી. ઇનફેક્ટ ત્યાં every day is a celebration. તો અ, મતલબ ત્યાં બિલકુલ સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટ છે. હવે સેવન એકર્સ ઓફ લેન્ડ છે, જ્યાં અ, ચારેય તરફ ટ્રીઝ છે અને we have good teachers, experienced teachers છે, અ, બધા માસ્ટર્સ, પીએચડી લેવલના છે.
Wow. Right. Right.
તો એ લોકો પ્રેમથી શીખવે છે અને they want to teach. It's not કે just for the sake as a profession.
એટલે
Right.
તો that's what. અને વેલ્યુઝ જે છે એ બહુ શીખવે છે. અમારા આર્ટ ઓફ લિવિંગના છોકરાઓને પાંચ પોઈન્ટ શીખવવા અમે ગોલ્ડન કીઝ એને કહીએ. એમાં how to deal with reality, કે હવે આપણે ફોર એન એક્ઝામ્પલ એક રેસ હારી ગયા તો we should not take it in a bad way.
Yes.
We say sometimes, Gurudev કે, sometimes you win or sometimes you make others win.
નહીં, હું તો એમ કહું છું કે તમે કોઈ પણ એક ફેલિયર આવે છે, it's a step toward success.
Success. Yes, definitely.
Definite, definite. પણ A તમારું તમારું થોટ પ્રોસેસ, તમારું માઇન્ડસેટ એ તરફ હોવું જોઈએ.
So these kind of values. Yes. અને sticking to the traditions, that is very important.
Yes, એક્ઝેક્ટલી.
આજકાલના છોકરાઓ આપણે જોઈએ ને, વેસ્ટર્નાઇઝેશન કંઈક વધારે થઈ ગયું.
એટલે એને એટલે એના માટે શું કામ છે વસ્તુ છે કે બીજી આપણે બેક ટુ રૂટ જે કહીએ કે આપણી ટ્રેડિશન શું હતી ને એ આપણને કોઈ સાચું કહેવાળું ભાઈ ઓછા થઈ ગયા, કે રિયલ જે કેવું છે ને કે શા માટે, શા માટે ભાઈ ટ્રેડિશન શું કામ આપણે ચાલે?
કરેક્ટ. નથી
કારણ કે આપણી પાસે ખૂબ હતું, આપણે ભૂલાઈ દેવામાં આવ્યું છે.
યસ.
હજી પણ આજે આપણી પાસે એટલું બધું છે, પણ હવે અનફોર્ચ્યુનેટલી એને કહેવાય ને કે ભાઈ હીરા તો છે પણ હીરા ઝવેરી નથી. હીરા પારખવા તો તો જોવો છે ને કે ના, ધીસ આ આ ડાયમંડ છે.
પારખું થાય.
એ અત્યારે આપણે પ્રોબ્લેમ્સ છે. પણ મને મારા મારો તો ગમતો વિષય છે આ, મારો મારો ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે, એટલે હું આમાં દસ મારે નિરાંતે બેસવું હોય તો.
જી જી, એ સાહેબ, એટલે જ મેં યસ યસ, ચોક્કસ ચોક્કસ. અને એ પાછા જ્યારે પણ આવશે જ, આવવાના પણ છે, ત્યારે આપણે ટાઈમ લઈને જેમ આપ કહો ચોક્કસ
યસ યસ.
હા, તો મામા નીરજ બહુ, કારણ કે ખૂબ લોકોને આપણે થોડુંક બધું પહોંચાડવું એટલે થોડુંક એટલે શું છે કે વધારે સારી રીતે ફોકસ કરીને આપશે ને તો લોકો અન્ડરસ્ટેન્ડ કરશે.
ચોક્કસ. હા હા હા, જેમ જેમ આપ કહેશો. હા હા, એટલે એટલે યસ યસ, બરોબર છે.
પણ ઉપર છોડું થોડું કંઈક કરશે ને મૂકી દેશે ને તો એ નહીં નહીં વર્ક નહીં થાય, નહીં વર્ક થાય, ખોટો મિસકન્સેપ્ટ.
એ હિન્ટ થી નહીં ક્લેરિટી આવે, નહીં આવે, નહીં આવે. યસ યસ, હા હા હા, યસ યસ.
અને આપણે સાચા રીતે લોકોને, બાળકોને ફાયદો થાય ને એ પહોંચાડવાનું.
હા, બધાને મોટાની જરૂર છે, બાળકોની વાત જ નથી.
બરાબર
બાળકો તો હારા જ છે, બગડી ગયા છે મોટા.
બરાબર બરાબર.
આપણે તો આ તો દોષ નથી બાળકોનો દોષ જ.
મોટા મોટા અમે હેપીનેસ કરાવી દઈશું.
હા, એટલે ખરેખર તો મોટાને સરખું સરખું થવા જેવું છે.
આપણે એક આપણે એક એવું કરશું સાહેબ, મોટા લોકોનો હેપીનેસ પ્રોગ્રામ રાખી દઈશું, બાળકોનો ઇન્ટ્યુશન પ્રોગ્રામ રાખી દઈશું.
બાળકો હારા જ છે, બાળકો ખરાબ છે જ નહીં. બધા એમ માને કે હું હેપી જ છું.
હા, એ કરે છે.
આ એક મોટા મોટો પ્રોબ્લેમ છે. મેં પેલા કીધું ને કે હેપીનેસની સાચી વ્યાખ્યા શું, કેટલાને ખબર છે? હેપીનેસ એટલે શું? આપણે બેઠા છીએ આટલા, કેટલાને સાચી ખબર છે હેપીનેસ એટલે શું? કોને તમે હેપીનેસ કહેશો? કોને હેપીનેસ કહેશો?
તો ભાઈ, એવું છે ને કે સુખ તો આગળ જ છે, જ્યાં હાશ કરીને બેઠા એ સુખ છે, બાકી હા, એ વાત સાચી છે.
એ પેલા ખબર હોય ને કોને, એ તો હેપીનેસ ની મને તો ખબર હોય છે કે આ મારા માટે હેપીનેસ છે, તો હું દોડું છું કઈ બાજુ, તો મને ખબર નથી.
કરેક્ટ.
બધાને હેપી છું, હેપીનેસ, બધાને હેપી થવું છે, બરાબર? હેપી છો તમે, હેપી છો જ. તમે દોડ મૂકી છે, એ તમે ખોટું ડાયરેક્શન દોડો છો, પછી તમે હેપીનેસ એ તો હેપી છો જ, હેપી છો જ.
હેપી નથી.